આજે આપણે બનાવીશું સોજીના ગુલાબજાંબુ. સોજીના ગુલાબજાંબુ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. તો સોજીના ગુલાબજાંબુ બનાવવા માટે એક વાટકી સોજી લીધી અને એમાં ચાર ચમચી મેં ગાયનું ઘી ઉમેર્યું છે. તો આ રીતે ચાર ચમચી ગાયનું ઘી ઉમેર્યા પછી આપણે સોજીને શેકવાની છે. તો આ રીતે આપણે સોજીને બરાબર શેકાઈ શેકીશું. સોજી શેકાઈ જાય પછી એમાં આપણે બે વાટકી દૂધ ઉમેરીશું. પ્રથમ એક વાટકી અને એ એના પછી આપણે ધીમે ધીમે બીજી વાટકી દૂધ ઉમેરીશું. હવે આપણે એને બરાબર દૂધ બળી જાય ત્યાં સુધી શેકીશું. તો આ રીતે આપણે શેકી દેવાનું છે, એટલે કે દૂધને બાળી નાખવાનું છે. અને આ રીતનું તૈયાર થઈ જાય પછી આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. તો અહીંયા વાસણમાં કાઢી લીધું છે. પછી એક થાળીમાં મેં ઘી લગાવી દીધું અને હવે આ જે સોજીનો જે લોટ છે એને આપણે બરાબર મસળી દઈશું અને એમાંથી નાના નાના લુવા, આપણે જે ગુલ્લા વાળીએ છીએ ને એ ટાઈપના જ આપણે કરવાનું છે. રાઉન્ડ શેપ નથી આપવાનો, નહીં તો એ કાચો રહી જશે. તો આપણે ચપટો શેપ આપીશું અને એને ફ્રાય કરી દઈશું તેલમાં. તો ફ્રાય એટલે આવા આપણા ગુલાબી કલરના ફ્રાય કરશો તો સુંદર મજાના આ રીતના તળાઈ અને ગુલાબજાંબુ તૈયાર થઈ જશે. હવે આપણે ચાસણી બનાવીશું. તો ચાસણી બનાવવા માટે એક વાટકી ખાંડ અને એક વાટકી પાણી લેવાનું છે અને ખાંડ ઓગળે ત્યાં સુધી એને હલાવવાનું છે. થોડુંક કેસર પણ મેં ઉમેર્યું છે. તો હવે આપણે એને બરાબર હલાવીશું અને ખાંડ ઓગળી જાય પછી એકાદ મિનિટ રહેવા દઈ અને પછી બંધ કરી દઈશું અને પછી એમાં આ રીતે ગુલાબજાંબુ ઉમેરીને.